હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવવાનું છે રજવાડી ઢોકળીનું શાક. ગુજરાતી થાળીની વાત આવે એટલે એક શાક જે ફિક્સ હોય એ છે ઢોકળીનું શાક. લગભગ બધી હોટલમાં ગુજરાતી થાળીમાં આ શાક તો હોય જ છે અને ગુજરાતીઓએ લગભગ આ શાક તો બધાના ઘરે બનતું જ હોય છે અને ખાધેલું જ હોય છે. તો આજે આપણે રજવાડી ઢોકળીનું શાક બનાવવાનું છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આ એક વાટકો જેટલો ચણાનો લોટ લઈ લીધો છે આપણે, તેને આપણે એક બાઉલમાં નાખી દઈશું અને હવે એ જ વાટકાનો માપ લઈ અને આપણે બે વાટકા છાશ લઈ લેશું. તે જ વાટકા જેટલી આપણે છાશ લઈ લેવાની છે અને છાશને પણ આપણે લોટમાં એડ કરી દઈશું. છાશ થોડી ખાટી હોય એવી લેવી, જેથી ઢોકળી ખૂબ જ સરસ બને છે. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈશું. તો સૌપ્રથમ હળદર, ત્યાર પછી થોડો ગરમ મસાલો, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. આ બધું એડ કરી અને આપણે લોટને સરખી રીતે હલાવી લેશું. ગાંગડી ના રહે તે રીતે આપણે તેનું બેટર તૈયાર કરી લેશું. ઘણા ખાલી હળદર અને મીઠું નાખીને પણ બનાવતા હોય છે અને બધા મસાલા નાખીને પણ બનાવી શકાય છે. હવે આપણે તેમાં થોડું આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દીધી છે, જેથી ઢોકળીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. બધા મસાલા આપણે તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે ઢોકળી બનાવવા માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં તેમાં હિંગ નાખી દઈશું અને પછી આપણે જે ચણાના લોટનું બેટર બનાવ્યું છે તેને એડ કરી દઈશું. હવે આપણે તેને કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જ્યાં સુધી આપણું જે બેટર છે તે જાડું ના થઈ જાય ત્યાં સુધી આપણે લોટને પકવવાનો છે અને ત્યાં સુધી આપણે સતત હલાવતા રહેવાનું છે. ઢોકળી બે રીતે બનતી હોય છે. એક આ તમે આ રીતે પણ બનાવી શકો અને જો તમારે ઢોકળિયામાં બનાવવી હોય તો તમે આ બેટરને ઢોકળિયાની જે પ્લેટ હોય તેમાં નાખી અને તેમાં પણ સ્ટીમ કરી શકો છો. એ રીતે પણ ઢોકળી બનતી હોય છે. ઘણા આ રીતે બનાવતા હોય છે અને ઘણા ઢોકળિયામાં સ્ટીમ કરી અને એ રીતે બનાવતા હોય છે. તમે ઢોકળીનું શાક કઈ રીતે બનાવો છો કમેન્ટ કરીને જણાવજો.
આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને જો તમે ચેનલમાં નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપણો લોટ છે તે નીચે દાજે નહીં અને સરસ રીતે આ રીતનો જાડો થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. જો હવે આપણો લોટ એકદમ જાડો થઈ ગયો છે તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો આપણે આ રીતે એક થાળીમાં તેલ લગાવી અને તેને ગ્રીસ કરી લીધી છે અને તેમાં આપણો લોટ હવે આપણે કાઢી લેશું અને તેને આખી થાળીમાં પાથરી દેશું. આ રીતે આપણે ઢોકળીના બેટરને આખી થાળીમાં ફેલાવી દેશું. તો ઢોકળી માટેનું આપણું જે બેટર છે તે એકદમ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને 5થી 10 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લેશું. તો ફરીથી આપણે છાશ લીધી છે 2-3 વાટકા અને તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો હળદર, ગરમ મસાલો, ત્યાર પછી ધાણા જીરું, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. આ બધા મસાલા આપણે છાશમાં એડ કરી અને તેને મિક્સ કરી દઈશું. અને હવે વઘાર કરવા માટે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. ઢોકળીના શાકમાં તેલ થોડુંક વધારે હોય છે, એટલે આપણે રેગ્યુલર શાક કરતાં તેલ થોડુંક વધારે રાખવું. તેલ આવે એટલે રાઈ ફૂટે ત્યાર પછી જીરું, થોડી હિંગ, ત્યાર પછી થોડા લીમડાના પાન એડ કરી દઈશું અને આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈશું વઘાર કરવા માટે. હવે તે થોડુંક તેલમાં તતડે એટલે ત્યાર પછી આપણે જે છાશનું બેટર બનાવ્યું છે તેને તેલમાં એડ કરી દઈશું. હવે આ છાશને આપણે ઉકળવા દેવાની છે. છાશ જ્યાં સુધીમાં ઉકળે ત્યાં સુધીમાં આપણે જે આપણી ઢોકળી ઠરી ગઈ છે તેના કટકા કરી લેશું. આ રીતે આપણે ઢોકળીના કટકા કરી લેશું. જો એકદમ પરફેક્ટ આપણી ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે.
જો તમે ઢોકળિયામાં બનાવો તો પણ સરસ બને છે, પણ જો તમે ઢોકળિયામાં નથી બનાવતા ને આ રીતે બનાવો છો તો પણ એકદમ મસ્ત ઢોકળી બનીને તૈયાર થઈ જાય છે. જો એકદમ સરસ આપણી ઢોકળી એકદમ અંદરથી પોચી અને મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણી છાશ પણ ઉકળી ગઈ છે, તો આપણે તેમાં ઢોકળી એડ કરી દઈશું. આપણે ઢોકળી એડ કરી દીધી છે. તો હવે આપણે તેને 10 મિનિટ સુધી પાકવા દેશું અને 5થી 6 ઢોકળી જેટલી આપણે સાઈડમાં રાખી લીધી છે. એ ઢોકળીને આપણે એકદમ ભૂકો કરી અને શાકમાં એડ કરીશું, જેથી આપણું શાકનું જે ગ્રેવી છે તે એકદમ ઘટ થઈ જશે. આપણે જે ઢોકળીનો ભૂકો કર્યો છે તેને આપણે શાકમાં નાખી દઈશું, એટલે આપણો શાકનો જે રસો છે, જે ગ્રેવી છે તે એકદમ ઘટ થઈ જશે. અને હવે આપણે શાકને 5થી 10 મિનિટ માટે આ રીતે ઉકળવા દેશું. જો હવે આપણી ગ્રેવી એકદમ ઘટ થઈ ગઈ છે અને આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, તો આપણે છેલ્લે એમાં થોડીક કસૂરી મેથીને આ રીતે હાથેથી ક્રશ કરી અને તેમાં એડ કરી દઈશું. કસૂરી મેથી નાખવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને થોડા આપણે લીલા ધાણા પણ એડ કરી દઈશું. તો આપણું રજવાડી ઢોકળીનું શાક એકદમ બનીને તૈયાર થઈ ગયું છે. તો તૈયાર છે આપણું એકદમ ઢાબા સ્ટાઇલ અને હોટલોમાં જેવું મળે છે એવું રજવાડી ઢોકળીનું શાક. તો તમે પણ એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. અને ચેનલમાં નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.